ભરૂચ એલસીબીની ટીમે અંકલેશ્વર જીઆઈડીસીની એક કંપનીમાંથી 80 કિલો કેમિકલ પાવડરની ચોરીના મામલે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓને ઝડપી પાડી એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ. અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં ખ્વાજા ચોકડી નજીક આવેલી શ્રીરામ ઇન્ડસ્ટ્રીઝ કંપનીમાં ચોરીની ઘટના સામે આવી હતી. છેલ્લા 3 મહિનામાં અજાણ્યા શખ્સે રૂપિયા 1.76 લાખની કિંમતના 80 કિલો કેમિકલ પાવડરની ચોરી કરી હતી. કંપનીના સત્તાધીશોને આ બાબતની જાણ થતાં તેમણે કામદારોની પૂછપરછ કરી હતી. કેમિકલ પાવડરની ચોરી અંગે માહિતી ન મળતા કંપનીના ભાગીદાર અશ્વિન વઘાસિયાએ જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાયા બાદ ભરૂચ એલસીબીએ તપાસ હાથ ધરી હતી. પોલીસે હાલ આ મામલે ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી. પકડાયેલા આરોપીઓમાં અર્જુન યાદવ, બાદલ યાદવ અને રણજીત કુંવરનો સમાવેશ થાય છે. આ ત્રણેય આરોપીઓ મૂળ ઉત્તર પ્રદેશના છે અને હાલમાં